રાજ્ય તોલ માપ વિભાગે 2 દિવસ વિશેષ ડ્રાઈવ યોજી અને રાજ્યના 267 પેટ્રોલ પંપ પર દરોડા પાડીને તપાસ કરી. 18 અને 19 જુલાઈએ તોલ માપ વિભાગે તમામ 33 જિલ્લાના 267 પેટ્રોલ પંપ ઉપર આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું, જેમાં અમદાવાદ જિલ્લાના 3, પંચમહાલ જિલ્લાના 2 અને વડોદરા, સુરત, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, હિંમતનગર, મોરબી જિલ્લાના એક એક મળી અને કુલ 16 પેટ્રોલ પંપ પર કાયદેસરની કાર્યવાહી કરી અને દંડ વસૂલવામાં આવ્યો. તપાસ દરમિયાન પેટ્રોલ પંપમાં ડિલિવરી તપાસવા જરૂરી સ્ટાન્ડર્ડ કેપેસિટી મેઝર ન રાખવું, કેપેસિટી મેજર ફેર ચકાસણી ન કરવું, ડિસ્પેચિંગ યુનિટ ફેર ચકાસણી, ખરાઈ પ્રમાણપત્ર પ્રદર્શિત ન કરવું, આ સહિતની ગેરરીતિઓ સામે આવી. રાજ્ય તોલ માપ વિભાગે 2 દિવસ વિશેષ ડ્રાઈવ યોજી અને રાજ્યના 267 પેટ્રોલ પંપ પર દરોડા પાડીને તપાસ કરી. 18 અને 19 જુલાઈએ તોલ માપ વિભાગે તમામ 33 જિલ્લાના 267 પેટ્રોલ પંપ ઉપર આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું.